મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે સતુભા ગોહિલ. તો સાહેબ, અત્યારે જે પાણીની પરિસ્થિતિ છે કે લોકો ખૂબ જ વેફાડ કરી રહ્યા છે પાણીનું, અને જ્યાં સુધી નળમાં પાણી આવે છે ત્યાં સુધી ઓકે છે, બરોબર? તો આ સમયમાં ગીરગંગા એક ખૂબ જ સારું ઉદાહરણ છે. તો પાણી વિશે તમારું શું મંતવ્ય છે?
પાણી એ દરેકને ખબર છે કે જળ એક જીવન છે, પણ જળને સમજનાર જે વ્યક્તિ છે, જે Girganga Parivartrust છે, જેને ગહન અભ્યાસ સાથે એને સમજવું બહુ અઘરી મેટર છે. એ ગીરગંગા સમજી અને એની સાથે જે Girganga Parivartrust છે અને એમના જે સહયોગી છે એ બહુ અગત્યનો ભાગ ભજવે છે. અને આ જે સમજણ છે એ લોકોને સમજતા બહુ વાર લાગશે. એટલે પાણી એક બહુ મહત્ત્વની ચીજ છે. એ Girganga Parivartrust સારી રીતે જાણે છે, સમજે છે અને એને સમજાવવાની કોશિશ કરે છે. એના માટે હું Girganga Parivartrust ધન્યવાદ માનું છું. અને ખરેખર આવા સમાજ, આવા લોકોની આ દેશની પણ આ સૃષ્ટિમાં ખાસ જરૂરિયાત છે.
એ કોન્સેપ્ટને આગળ વધારતા જ Girganga Parivartrust દ્વારા આગામી સમયમાં જલકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને કહેવામાં આવે છે કે કોઈ પણ સારું કાર્યમાં ભગવાન આપણી સાથે હોય જ છે. તો આગામી સમયમાં જો જલકથાનું એક આયોજન કરવામાં આવે છે અપને અપને શ્યામ કી, એના વિશે તમારું શું મંતવ્ય છે?
દરેક જગ્યાએ ભગવાન એ એક મહત્વનું છે અને એને સમજવા કોઈ વૈજ્ઞાનિક કે આપણે એને સમજી શકીએ એવી કોઈ શક્તિ નથી. પણ આવા ગીરગંગા પરિવાર ટ્રસ્ટના જે મેમ્બરો હોય, એના સહયોગી હોય અને એમને સાથ સહકાર જે લોકો આપનાર હોય, એમને એક એક શબ્દમાં ભગવાન વસેલો હોય અને એ ભગવાન તરફથી જ એના શબ્દો નીકળતા હોય અને ભવિષ્ય મનુષ્ય અને જીવન સૃષ્ટિનું જે ભાવિ છે એ પાણી સાથે જોડાયેલું છે. એટલે એ જે કાંઈ કાર્ય છે, જે યજ્ઞ છે, એ બહુ અગત્યનો છે અને એ એક ભગવાનના સંકેત છે કે જેથી સૃષ્ટિનું આપણે રક્ષણ કરી શકીએ.
ખૂબ ખૂબ આભાર. હવે ખૂબ જ સંક્ષિપ્તમાં પણ ખૂબ જ સારી માહિતી આપી છે. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.